તપ અને તપસ્યાના ગીતો ગાવા, તપ અને તપસ્વીની વાતો કરવા, અનુમોદના કરવા, આપણા તપના અંતરાયોને તોડવા અને કદાચ આવા મજાના એક દ્રશ્યને જોવા તમે સૌ અહીં આવ્યા છો. દાદર આજે સદભાગી થયું, બળભાગી થયું. આટલા આટલા આચાર્ય ભગવંતો, ગુરુ ભગવંતો, સાધ્વીજી ભગવંતો બધા જ આજે શ્રી સંઘના આંગણે પધાર્યા છે. ગઈકાલે આચાર્ય ભગવંતોને આપણે સાંભળ્યા અને ગઈકાલે તો 4થી 5 ગુરુ ભગવંતોને સાંભળ્યા. આજે તો ઘણા બધા ગુરુ ભગવંતોને તમારે સૌએ આજે એક સાંભળવાનો અવસર મળશે. બધા અલગ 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 રીતે બહુ જ મજાની વાતો. અમને પણ એમ થાય કે તમને જો આ દ્રશ્ય જોઈને આનંદ થતો હોય અને અંદરથી તમે બધા જ ખૂબ ખૂબ રોમાંચ અનુભવતા હો, તો જે અમે બધા ભેગા રહેતા હોઈએ, સતત સાથે રહેતા હોઈએ, નજીકથી જેમને માણતા હોઈએ, નજીકમાં રહેવાનો એક અવસર અમને મળતો હોય, એટલે ચોક્કસ અમારા બધાની પણ એક આનંદની અભિવ્યક્તિ કરવાની આજે અમને પણ તક મળી હોય તો એ તક અમે ક્યારે જતી ન કરવા દઈએ. આજે આપણે બધા જ આપણા કાનને પવિત્ર કરશું સાંભળવા દ્વારા. મહાત્માઓ સુંદર મજાની આજે બધી જ તમને એક પછી એક પછી એક એટલી બધી મજાની વાનગીઓ તમને આજે ચાખવા મળશે. તમે એમ સાંભળતા જ રહેશો, તમને એમ લાગે સાહેબ બસ આ ચાલ્યા જ કરે અને ગુરુ ભગવંતો એક પછી એક તમને મજાની વાતો કરશે. ગઈકાલે આચાર્ય ભગવંતોને આપણે બધાએ સાંભળ્યા અને લગભગ ગઈકાલે બધા જ આચાર્ય ભગવંતોના વ્યાખ્યાનો પરિપૂર્ણ પણ થયા. આજે બીજા જેટલા પણ પન્યાસજી ભગવંતો, મુનિ ભગવંતો, બીજા જે જે આજે પધાર્યા છે એમાં ઘણા બધા ગુરુ ભગવંતો આજે બહુ જ સરસ વાત કરે. તે પહેલા જેઓ આચાર્ય ભગવંત ગઈકાલે અહીં બિરાજમાન નહોતા, પધાર્યા નહોતા, આજે જેઓ પધાર્યા છે એવા પૂજ્યપાદ આચાર્ય ભગવાન હરિકાંત સુરીશ્વરજી મહારાજાને સૌ પ્રથમ આપણે સાંભળીએ.
કલિકાલમાં વીરશાસને સુરી પ્રેમ સતયુગ કારણા સંગ શાંતિ કારક ભુવન ભાનુ સુરીવરા પટ્ટધારણા સિદ્ધાંતના જય ઘોષકારી ગચ્છાધિપતિ મન હારણા વંદન વિવેકે ગુરુવર્યોને ચૌગતિ દુઃખવા. આ દુનિયામાં સૌથી શ્રેષ્ઠ વસ્તુ કઈ? આ દુનિયાની સર્વશ્રેષ્ઠ વસ્તુ કઈ? બોલો, આવડો છો? આ દુનિયાની સર્વશ્રેષ્ઠ વસ્તુ છે જૈન શાસન. આ જૈન શાસન ન હોત તો તમે ન હોત ને હું ન હોત. આ જૈન શાસનમાં કોણ કોણ આવે? જૈન શાસન એક સમુદાયથી ક્યારે ચાલ્યું નથી. જૈન શાસન ક્યારે પણ એક સમુદાયથી ચાલતું નથી અને ચાલવાનું નથી. તો જૈન શાસનમાં કોણ કોણ આવે? જૈન શાસનની અંદર અનેક સમુદાયો આવે. કોઈ એક સમુદાયથી ક્યારે શાસન ચાલ્યું નથી અને ચાલવાનું નથી. શાસન તેને જ કહેવાય કે જેમાં અનેક સમુદાયો હોય. સમુદાય પણ તેને કહેવાય જે બધા હળી મળીને રહે. જે બધા હળી મળીને રહેતા હોય એને સાચો સમુદાય કહેવાય. અને આવા સાચા સમુદાયમાં કોણ કોણ હોય? એક એક સમુદાયના આચાર્ય ભગવંતો હોય. બીજું કોણ હોય ભાઈ? બોલવા માંડો કે સમુદાયમાં કોણ કોણ જોઈએ? સમુદાયમાં આચાર્ય જોઈએ અને આચાર્યના હાથ નીચે સાધુ હોય, એમના હાથ નીચે સાધ્વી હોય, એમના હાથ નીચે શ્રાવકો હોય અને એમના હાથ નીચે બસ મારા ગુરુ મહાન, બીજાના ગુરુ એવું ના કહેવાય. બધાના પોતાના વ્યક્તિગત ગુરુ હોઈ શકે છે, પણ એ ગુરુ આપણને આવું શીખવાડે કે જેટલા પણ જૈન શાસનના સાધુ હોય, સમુદાયો બધા શાસનના રાગી છે. આવા જ આજના કાળની અંદર બહુ સમુદાયો છે અને દરેક સમુદાયના મહાન આચાર્ય હોય છે. હું કહી દઉં કે મારો સમુદાય મોટો તો મને પાપ લાગે. બધાએ હળી મળીને રહીને આરાધના કરવી આ મોટી આરાધના છે. ઉપવાસ કરતા પણ, આંબીલ કરતા પણ કઈ સૌથી મોટી આરાધના કઈ બોલી જાઓ? સિદ્ધિ તપ ને વર્ષી તપ, શ્રેણી તપ ને 180 ઉપવાસ, આના કરતા સૌથી આપણે સૌથી મોટી તપસ્યા કઈ? ખાવાનું છોડવું સહેલું છે, પણ બધાની સાથે હળી મળીને રહેવું એ બહુ ભારે છે. શાસનમાં ક્રિયાત્મક ધર્મ બહુ ચાલે છે, પણ કયો ધર્મ જોઈએ? ગુણાત્મક ધર્મ જોઈએ. કોઈ પણ વ્યક્તિમાં ગમે તેટલું જ્ઞાન હોય, સંયમ હોય, તપ હોય, ત્યાગ હોય, પણ ગુણ ન હોય તો કોઈ કિંમત નથી. બધી શક્તિઓ તો પુણ્યથી મળે છે, પણ ગુણો પુણ્યથી નથી મળતા. ગુણોને પ્રાપ્ત કરવા બહુ ભારે છે. બધી આરાધના કરતા મોટી આરાધના કઈ બોલી જાઓ? બોલવા માંડો. બહુ વ્યાખ્યાન સાંભળ્યા, આવા વ્યાખ્યાન સાંભળીને સાર શું કાઢ્યો?
વાત છે ચતુર્વિધ સંઘ એ મહાન સંઘ છે અને આવા સંઘમાં ઉત્તમ આત્માઓ પાકે છે. આ દુનિયામાં સૌથી મહાન કોણ? પીએમ કે સીએમ? બોલવા માંડો જલ્દી. હું પીએમ, પીએમ નહીં ને સીએમ પણ નહીં. ચતુર્વિધ સંઘ, ચતુર્વિધ સંઘથી ઉપર કોઈ નથી. અને આવા સંઘમાં કોણ કોણ આવે?
સાધુ સાધુ
25મો તીર્થંકર કોને કહેવાય? કોઈને નહીં આવડે.
સાધુ
સાંભળો બરાબર, હું શાંતિથી બોલું છું, જોઈ વિચાર જવાબ આપો. 25મો તીર્થંકર કોને કહેવાય? ખોટી વાત, કોઈને નહીં આવડે.
આચાર્ય આચાર્ય
આટલા વર્ષોથી વ્યાખ્યાનો સાંભળો છો પણ ખબર નથી 25મો તીર્થંકર કોને કહેવાય.
આચાર્ય.
અને આચાર્ય પ્રધાન ચતુર્વિધ સંઘ, નહીતર આપણે ભારે પડી જાય. અમારા ચેલા મારી સામે આવી જાય કે અમે તો 25મો તીર્થંકર છે, અમારું કોઈ માનું હેડવામાં ને હેડવા. 25મા તીર્થંકરમાં આચાર્ય પ્રધાન હોય, આચાર્ય જેમાં હોય એવા સંઘને શું કહેવાય? 25મો તીર્થંકર કહેવાય. આવા વર્તમાન કાળની અંદર આવા ધુરંધર અનેક આચાર્ય ભગવંતો છે, અનેક સમુદાયો છે. અને આવા જ એક સમુદાયમાં એક મહાન સમુદાય થયો જેનું નામ છે પ્રેમ ભુવન ભાનુ જયઘોષસુરી સમુદાય. અને આવા ગુરુ મહારાજોએ અમને એવું શીખવાડ્યું છે કે બધા જ ગુરુ મહારાજ. આવું શીખવાડનારા બહુ ઓછા હોય છે હો, અને જે આવું શીખવાડે એ સાચા ગુરુ કહેવાય. વાત ચાલી રહી છે, આજનો પ્રસંગ છે તપસનો. શેનો? તપશ્ચર્યાનો. આપણા જૈન શાસનમાં ખૂબ તપશ્ચર્યા થઈ, પણ 180 ઉપવાસ, એ પણ એક વાર નહીં હો, 5 વાર નહીં, 6 વાર નહીં, પણ 7મી વાર આ મહાપુરુષ આટલી મોટી તપશ્ચર્યા કરી રહ્યા છે. તપશ્ચર્યા કરતા ગુણની કિંમત છે. ગમે તેટલું જ્ઞાન હોય, પુણ્ય હોય, સંયમ હોય, ત્યાગ હોય, કોઈ કિંમત નથી. કિંમત કોની ભાઈ? બોલી જાઓ. આટલા મોટા તપસ્વી હોવા છતાં અમે એમને આગળ કરીએ અને એ અમને આગળ કરે. સમજણ પડે છે? કઈ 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 ક્રિયા કરવી છે? ગમે તેટલું પુણ્ય હોય પણ ગુણની કિંમત છે. જ્યાં જ્યાં પણ ગુણ હશે ત્યાં કિંમત, અને જ્યાં ગુણ નહીં હોય અને અહંકાર આવી જાય. માણસને તપ કરે તો શું થાય ખબર છે? બોલો, શું થાય તપ કરવાથી? શું થાય?
અહંકાર.
તપ કરવાથી ગુસ્સો આવે. એક તો ખાધું ના હોય અને એમાં કોઈ બોલી જાય એટલે પિત્તો ફાટી જાય. અને જો ગુસ્સો કર્યો તો 180 ઉપવાસ પાણી. સમજણ પડે છે હું શું કહી રહ્યો છું?
80 ઉપવાસ નહીં, 1008 ઉપવાસ કરવા સહેલા છે, પણ ગુસ્સો નહીં કરવો એ બહુ ભારે છે. એટલે વાત ચાલી રહી છે, અમારા હંસરત્ન મહારાજ આટલી મોટી સુખ તપશ્ચર્યા કરી રહ્યા છે. બાલમુનિ હતા. આખા જૈન શાસનના ઇતિહાસમાં આટલી મોટી તપશ્ચર્યા પહેલી વાર. એનું કારણ શું? અને પાછી આટલો મોટો તપ કરે અને પાછું શરીર તો જુઓ, ઠોક્યું હોય ને કેવું લાગે, એવું શરીર લાગે. એટલે ઘણાને એમ થઈ જાય કે આમ મહારાજ રાતના ખાતા નથી ને. ભલા મહારાજ, અમે સાધુ છીએ, અમે કોઈ દિવસ ખોટું ના કરીએ, તો ખાવાનો ત્યાગ કરવા છતાં શરીર સારું કેમ રહ્યું? આટલું ચાલી કેમ શકે છે? કોઈનો હાથે પકડતા નથી અને પાછા વિહાર કરે છે. આપણે તો 10 કિલોમીટર વિહાર કરવો હોય તો દમ નીકળી જાય છે, અને એના બદલે 175 પણ વિહાર કરે છે. આનું કારણ શું? આવો તપ કોણ કરાવે છે? બોલવા માંડો, તપ કોણ કરાવે છે? દૈવી સહાય. કોઈ પણ દૈવી સહાય હોય એનાથી આ થાય. બીજા નંબરમાં દેવગુરુની કૃપા. આપણાથી કંઈ થતું નથી, જે થાય છે કરાવે છે આપણા ભગવાન અને આપણા ગુરુદેવ. આટલી મોટી તપશ્ચર્યા જ્યારે એમને કરી છે તો શું કરવાનું? તપ કરવો સહેલો છે, પણ કોઈ ખાતા હોય ને એની ઉપર દ્વેષ નહીં કરવો ભારે છે. તપ કરીને બીજા ખાતા હોય એની ઉપર દ્વેષ કરો તો તપ પાણીમાં. તામાંથી ભલે તપ થાય, પણ કોઈ ખાતું હોય તો એને પ્રેમ આપવો પડે. હું ઉપવાસ કરું ને બીજા ખાય ને છતાં તું ખાય, તું તો ખાયા કરે, બોલાય એવું ના બોલાય. આપણા ભગવાન આપણને આ શીખવાડે છે, આપણે છો મહાન હોઈએ, બીજામાં ભલે દોષ હોય પણ બીજાને પણ માન આપો. આ બહુ ભારે છે. તપ કરીને ખાનાર ઉપર પ્રેમ રાખો એ બહુ ભારે છે. તો મારે તમને ખાસ કહેવું છે કે તમે આટલી મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છો, હવે શું લઈ જશો? એમની તપશ્ચર્યા નિમિત્તે શું લઈ જશો? મારા સ્વામી વસ્ત્ર રાખ્યું છે, એ સ્વામી વસ્ત્ર લઈને જવાના, બરાબર કે નહીં? એમના આલંબને એક વસ્તુ લઈને જવાની છે. બધાએ ઘરમાં શાંતિ રાખવાની છે. ઘરમાં શાંતિ રાખો, ધર્મ સાચો. અને ઘરમાં કામ કરવું પડે, ખબર છે ને? કેટલાક લોકો કામ ચોરો હોય છે, અને કામ ચોરો શું કરે ખબર છે? આપણે કામ કરવું ના પડે એટલે દેરાસરમાં ઉપવાસ હોય, સામાયિક કરે. બોલો, આવા સામાયિકથી પુણ્ય બંધાય કે પાપ બંધાય? બોલો, પાપ જ બંધાય. ભગવાન કોઈ દિવસ આવો ધર્મ કહેતા નથી. ધર્મમાં પહેલા ઘરના કામ કરવા પડે, ઘરનું કામ કર્યા પછી જ ધર્મ થાય.
પણ એ કામ છોડીને ધર્મ થાય કે ના થાય? ભગવાન કોઈ દિવસ આવો ધર્મ કે નહીં. એમને કેવળ જ્ઞાન છે, ખબર છે ને? અને કેવળ જ્ઞાનથી ઔચિત્ય બતાવે. દરેક બાબતમાં ઔચિત્ય જોઈએ. જેનામાં ઔચિત્ય હોય એ ધર્મ સાચો, અને જેનામાં ઔચિત્ય ના હોય એ ગમે તેવો બહુ મહાન સંયમી થઈ ગયો તોય કિંમત નથી. સંયમ બહુ ઊંચું પાડવું છે હલું છે, બહુ તપ ત્યાગ જ્ઞાન ભણવા છે હલા છે, પણ ઔચિત્ય પાડવું બહુ ભારે. જે ઔચિત્ય પાડે એનો ધર્મ સાચો, અને જે ઔચિત્યનો ત્યાગ કરે એના ધર્મની કોઈ કિંમત નથી. તો આજે મારે બોલવાનું, બીજાને બોલવાનું, આ મારું ઔચિત્ય કહેવાય હું કે મારે 5 મિનિટમાં વ્યાખ્યાન પૂરું કરવાનું. અરિહંત પરમાત્માની આજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી દુક્કડમ.
બહુ સરસ મજાની વાત આચાર્ય ભગવંતે કરી. સહજ તણે જે હિયડે આવે તે જણાવે બોલી જે ઉક્તિને જાણે સાર્થક આપણે સૌ જોઈએ કે જે પ્રમાણે ખૂબ આત્મીય ભાવે વર્ષોથી જે ગુરુ ભગવંત રહ્યા હોય, ઘણીવાર એમ લાગે, ઘણા અમારી પાસે એવા આવતા હોય કે સાહેબ અમારે પણ અમારા દીકરા વગેરેનું નામ હ ઉપરથી પાડવું છે, કે સાહેબ હ ઉપરથી પાડીએ ને તો આચાર્ય હિમાંશુ સુરી, આચાર્ય હેમવલ્લભ સુરી મહારાજ, આજે સાધુજી ભગવાન, આચાર્ય સાધુજી હંસકીર્તિ શ્રીજી 370 રોળી, હીર સુરીશ્વરજી મહારાજા જગતગુરુ, કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી મહારાજા, 1444 ગ્રંથના રચયિતા હરિભદ્ર સુરી મહારાજા. એટલે એમ લાગે કે હ વાળું બધું આમ ટોપ થતું હશે. આપણે બધાને એક વાતનો આનંદ થાય, પણ કદાચ આપણે બધા આવતીકાલે આપણું નામ બદલીએ દઈએ, કદાચ નામ બદલીને પાછા હ ઉપર રાખી દઈએ, બધું જ એ શક્ય છે, સહેલું છે. પણ આજે ખરેખર આપણે બધાને ખાલી કહેવાનું નહીં, પણ માનવા માટે આપણે બધાએ એક એક મતે માનવું પડે કે સાહેબ અમે બધા ભેગા થઈએ ને તો આચાર્ય હંસરત્ન સુરી બનવું અઘરું છે, બહુ જ અઘરું છે. 180 ઉપવાસ ભેગા મળીને કરવાની પણ વાત આવીએ તો પણ આપણે એકવાર માટે વિચાર કરતા થઈ જઈએ એવી વાત છે. જે ગુરુ ભગવંત અત્યારે વાત કરી, ગુરુ ભગવાન દિવ્ય તપસ્વી આચાર્ય ભગવાનને આજે એમના છેલ્લા ઉપવાસના દિવસે આપણે અત્યારે બધા એવું કરવા બેઠા છીએ જે એમને જરાય પસંદ નથી, પણ એમને અત્યાર સુધી એવું જ કર્યું છે જે બીજાને પસંદ હોય, એમને પસંદ હોય કે ન હોય. એટલે આજે પણ એવું જ થઈ રહ્યું છે જે આપણને સૌને પસંદ છે અને એમને જરાય પસંદ નથી. એમના વખાણ થાય, એમના ગુણો ગવાય, એ અમે તો ઓળખી શકીએ, ખૂબ નજીક રહેતા હોઈએ, બહુ જ અંતરથી ને બહુ સાચી વાત તમને કહું તો એમને આ વસ્તુ જરાય પસંદ નથી. તમે ઉપર રહેલા ગુરુદેવને પણ પૂછશો, આચાર્ય ભગવાન અક્ષય બોધિ સુરી મહારાજને બધા જ વડીલો અહીંયા બિરાજમાન છે, જ્યારે પણ એમના વખાણ ચાલુ થાય એટલે સાહેબને જરાય પસંદ ન પડે. એ કે તપની વાત કરો, શાસનની વાત કરો, આવી બધી વાત ક્યાં કરો છો? પણ આજે જાણે તપ અને તપસ્વી અભેદ રૂપે થઈ ગયા છે. મને લાગે છે આગળ જતા કોઈ ગૂગલમાં સર્ચ કરશે માસક શ્રમણ એટલે શું, તો જવાબ આવશે આચાર્ય હંસરત્ન સુરી.
જેમ અત્યારે તમે પેસ્ટને કોલગેટ કહેતા થઈ ગયા છો, પેસ્ટ ભલે ગમે તે હોય પણ છોકરાઓને કે કોલગેટ ઘસી લે, ભલે એ ઘસતો ક્લોઝઅપ હોય, બોલાય કોલગેટ કોલગેટ. એવી રીતે માસક શ્રમણ માસક શ્રમણ તપ કદાચ એ શબ્દ ભૂલાઈ જશે તો ભવિષ્યમાં એક સંઘમાં એક એવો સામૂહિક તપ કરવામાં આવશે કે આ વખતે તમારા સંઘમાં કયો તપ રાખવામાં આવ્યો છે, તો બધા કહે આચાર્ય હંસરત્ન સુરી તપ રાખવામાં આવ્યો છે, એટલે કે માસક શ્રમણ કરાવવામાં આવશે. આવું એક પર્યાયવાચી શબ્દ, પર્યાયવાચી અર્થ જેઓ મૃત્યુંજય તપના બની ચૂક્યા છે એવા ગુરુદેવ માટે ઘણા ગુરુદેવોને આપણે સાંભળવાના છે. બધા જ બહુ જ ટૂંકમાં પોતપોતાના મનની વાતો રજૂ કરશે. એટલે હવે આપણે વિનંતી કરશું પૂજ્યપાદ પન્યાસ પ્રવર કીર્તન વલ્લભ વિજયજી મહારાજ સાહેબને, જેઓ આપણને સરસ મજાની વાત કરશે.